મજૂરિયા મળશે?
ગોદી નાખવા જો કે
ના.
બસ શાંતિ, તમારી જેવું છો? હ.
અરે આપણા બેના સારું થાય એવું આમ તો છે. હું આ લૂંટાઈ જતું છે તો આ ચોપામાં આયા.
અલ્યા ખોલવાની યાર, મોડું થાય ફટાફટ.
અહીંયા પણ હું ઓપામાં તો હું ચોરી થતી છે ત્યાં ચોફાર બોફાર વાખા.
અલ્યા કેરીઓ બેરીઓ કોક લઈ જાય યાર.
અરે હજુ ક્યારે આવી નહીં, હું ક્યારે લઈ જતું જવાનું. અરે ધોને રાખતી નહીં, ચૂનો લગાવીને જતું રહેવું, એને ખબર લેતો જાય. એડમિશન લ્યો.
હા કાકા, ચલો લેવાનું.
આ બહાનું તો અમારા હું આવે.
હા, મારે પાકીટ આખું ખાલી હે કાકા, દેખો.
અરે સો રૂપિયા લાવો.
આયા ત્યાં હેડે લે.
અરે આયો.
હા, તમે લેતા જાઓ, સવારે આવજો.
હવ હવારે આવશે. બેન આવી ગયા તો ફટાફટ ચૂનો મારી ઘેર નાહી દઈએ.
હા બસ બસ, હું હું લાડુ ઘસી ઘસીને ઘસ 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 કઈ નહીં યાર નહીં.
પીપળામાં શિખર પોણી છે કે નહીં?
છે તો ખરું જ ને, હવે જોઈને
ભરેલું હોય, ભરેલું હોય.
ભરેલું.
હા ભરેલું.
હા જબલું ભરવું છે.
હા ડબલું ભરતા
પાંચ જબલું.
હેડો. એટલે બસ ભાઈ પાણી જેવું થઈ જાય યાર. થણી આમ તો
અહીંયા જોઈ ના થાય, જાડુ ગોઠા જેવું છે. આ આ ડોલમાં હોય ને, ડોલમાં.
ડોલમાં હેડો. અલે ઉભો રે,
હા હું ઘસી દઉં. થઈ ગયો થઈ ગયો, ચૂનો થઈ ગયો. હા હે ચૂનો થઈ ગયો. ચૂનો કરો ચૂનો કરો.
નવું છે પાડવું હોય, સોટા ના ઉડાડશો.
હવે સો બાર મહિનો એક એક જે પાઉં બે બે કરા.
અલ્યા પૈસા નહીં યાર, નવ લાવવાના.
પૈસા નહીં તો છે પાઉં તો બધું આ જો હું નવું નક્કોર જેવું છે પાડું, રૂપિયા બાર આવું છે પાડું.
અત્યારે છોકરો બોકરો રાડ પાડી અત્યારે કે કાકા મારે લાવવો, મારે લાવવો, પણ મારે એક તો થેપાડું નવું આવતું નહીં.
ભાઈ છોકરો જો રાત પાણી પણ જોતું હોય તો જોવો જ ને.
લે આ થઈ ગયું.
થઈ ગયું ઘસવા મારો ને પેલું શેઠિયો એક ચૂનો આલી ગયો તે કોણ કરીએ?
તાન
એક ખાલી કૂચરો આલ્યો હો.
મો ઘસે તમે ઊભા થઈ રહો.
અરે બે જણા જ ને, પણ એક કૂચરો ઘસ્યો. વાળા પરથી કરીએ. એક થળિયું તમે કરો, એક થળિયું હું કરું.
વાળા પરથી નહીં, અડધું થળિયું હું ગૈયાનું ને અડધું થળિયું તમે કહો.
હરખા હરખા પૈસા નહીં લેવાના.
અને એક તો નેટ કરીને મેં મજૂરી લાવી અને એમાંય પાછું હું અડધું અડધું કરવાનું કે ગઈ છે બોલ્યા.
શું કીધું?
હા, કોઈ નહીં કોઈ નહીં, હા હા,
કઈ એકલા એકલા શું બોલે છો?
એ કોઈ નહીં, કા ચૂનો સારું કરો તમે રત્નાજી, તમારે સારું આવડે.
મન તો બધાને ચૂનો કરતા જ આવડે.
ના હોય
તાન બધાના ચૂના જ કરું હું તો.
આટા કરી તમે ચૂના જ કર્યા બધાના, એટલે ભાઈ આ મને ચૂનો લગાવી જવાનો.
એટલે એ હું મશ્કરી કરી, મારે એકલા જમ નોંધ આપડે બે હતા બધાના.
ના હોય, આપણે બે આજે હા, આપણે બે આખી જિંદગી ચૂના જ લોકોના કર્યા.
હા, ચૂના જ લગાયા નહીં,
હા હા, ચૂના જ લગાયા. લે આ વાળો ચૂનો લગાવી દે.
અને ચૂના લગાવવાનું તો માસ્ટર એ બા.
અરે એ તો આપણે તેથી માસ્ટર એક ચૂનો લગાવવાના.
લ્યો તને લગાવો.
અરે ચૂનો એટલે આમ એવો લગાવે છે જિંદગી યાદ રહી જાય તમારે. મળ્યા તા ચૂનો કરવા વાળા જબર ઘસી ગયા કે જો અહીંયા મળ્યો તો
હા હા, વાહ ભાઈ વાહ, લાગે ચૂનો તો લાગે.
લાગે ને. અરે આ તો કાલ ચમક આવશે, ચમકવા જરી પડશે જરી.
લગાવો લગાવો તાર જોરદાર ચૂનો લગાવો, માં કરતી તો સારું આવડે.
અલ્યા મને શું આવડે બુડો? આ જો હું એ તમારા હંગા ચંગા લઈને આપણે બે ભેગા છીએ છે. આપણે જો હવે કોમ જ રાખો ચૂના કરવાનો તો.
આ આ રહી ગયું, હા રહી ગયું.
હા, હવે આવું તો ચાલે
હા હા ભાઈ નેચ
ને તો ધરો ધરો ને તો ધરો.
આ શીખર કેવો શેઠિયો ધરું એ સાફ નહીં કરતો. આ બાજુ આ બાજુ આ બાજુ
ઠીક હે, અનાથ્યો અનાથ્યો બે હું નહીં
બેસીએ પછી આ બાજુ એક કરી દો, એક કરી દો.
એ છો ને. હા,
તમે ચૂનો હારો મારો
અલ્યા
હોક ચૂને મારે જતો પોણી ચરાઈ ચરાઈ કરવું હોય કદાચ મસ્ત ચૂનો મારે, હારો ચૂનો મારે, હારું કામ હો. એ જીલબા હારું કામ હો તમારું, જોરદાર જોરદાર.
આર્યું. હા, હારું હારું કરી, અરે હારું હારું કરી મને તો ચૂનો નહીં લગાવ્યો એવું જ લાગે. ના ના, મને ચૂનો ભેગો લગાવડાવે છે. અરે રત્નાજી, લે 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 મને થાય શું તમે કહો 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 જો તમે અસર કરો યાર, તમે તો કારીગર નહીં યાર.
બોલો બોલો. અલે અલે મન ચૂનો લગાવતા નહીં આવે, તમે હારો લગાવો લગાવો ને.
ના ના, તમે લગાવો ને યાર.
અરે તમે લગાવો કે યાર?
એટલે તમે લગાવો પછી હું લગાવો. અડધો અડધો ના કીધું આપણે બેન બધી વાતે અડધો અડધું.
એટલે હા લેવો ને ભાઈ.
આપણે જો પૈસા મેં હતા, ચૂનો લગાવવા મેં હતા, ત્યાં હું ડોલ પકડું બરાબર. હા
ભાઈ કેવું ડોલ પકડો ભાઈ.
ગયો, હા ગયો ગયો ગયો.
આ ચૂનો કરો કાઠો પડો.
કાંઠો તો છે જ નહીં યાર, એના કરતા ઘરનો ચૂનો કરવો સારો. આ ચૂનામ તો હું ગ ગ ગોળ મોળ કહેશું.
બીજોના ચૂના કરતા જ નહીં કાઠું પડતું.
એ તો એ તો એમાં કાઠું પડે, એ તો ઘડીકમાં ચૂનો થઈ જાય. અને આ ચૂનો તો કહ કહ કરવાનો.
કાંઈ એમાં તો ખાલી બોલવું જ છે નહીં.
હા, એમાં તો બોલવાનું તો ખાલી બોલીને ચૂનો લગાવી હેડ મારો આવજો હું રહેજો.
હા, પણ અસલ ચૂનો આને કહેવાય.
અસલ ચૂનો હાર્યો કહેવાય. આ ચૂનો લાગ્યો એટલે જીવન.
આ ચૂનો કરો ને તાને ખબર પડે નહીં.
હા હા હા, વર્ષે પણ થાકી તો જશે નહીં આટલા બધા થરિયાનો ચૂનો કરવાની.
શું કરશે તાર?
એનો નાસ્તો નહીં ખાવાનો ના હોય તો જતા રહી ગયો એમનો.
હેલો શેઠને આવી જવા દો કે
આવશે તો પણ હોય ચોટી નહીં
ભાઈ, એ તો ઓટો મારવા જ આવી, ઓટો મારીને જતા રહી.
પછી નાઈ ગયે.
થોડું લઈ લઈએ આપણે અત્યારે આવીને આ કર્યું કામ એટલે એમાં થોડા ઘણા નહીં લેવા પડે.
હા હા, નહીં એવું
એમ તો આપણો ફાયદો જ છે, નુકસાન તો નહીં.
ના, એને બતાવી કે બરોબર છે કે હા બરોબર છે. કે લાવો તને કે હાલ રવાના, એટલે કે ના જવાના તો જવાના હોય તો હાલતા તો તમે કાલ આવશો, પણ અમારે આજુ કરજો.
હા, એવું એવું જ પૂછીએ.
હમ હમ ડાયરેક્ટ એવું પૂછીએ. આવા જ હરી વાર.
આવા જતા
હા હા, આ આગળ લઈ, આ આગળ લઈ.
આગળ આગળ આગળ.
હા, આ જો.
આ તો આ તો નેનો છોડો આને નહીં કરવું, આને હું જેવ આવવાની હે
અરે નહીં, આવી જાય બધું.
પણ આને ઉજેવ ના આવે.
અરે બે લહેર કા મારવાના, વધારે મારવા બે લહેર કા એ આ જો. હા,
ઉહુ
જો ઓને ઓને ભાગમાં ખાવા તો જોવો કે ના જોવા?
જો
મોટો ખાય તો ઓને ખાવડાવવું જ પડે કે ના પડે? હા,
સ્પેશિયલ જો પાણી પાવા તો પાઇપો ગોઠવીએ. થઈ ગયું થઈ ગયું, ભાઈ ભાઈ આ લઈ લો હેડો ને યાર.
અલે તમે લઈ લેજો ને.
ત્યાં માર તો ડોલ પકડીને ફરવું જ છે કે હોકા લગાવતો.
હા, તમારે તો દોઢ પકડીને પકડવાનું છે ને.
કાકા તો આવી ગયા વેલા વેલા આજ તો.
હા, જો
હે
હવે શેઠ
ચેટલો બધો થરિયો કરી નાખ્યો.
હા, કેવું કાકા?
કેમ છો?
તમે કૂચો લાયા?
કૂચો લાયા?
ત્યાં કૂચો જ ભૂલી ગયો.
આમાં અમારે બે એક કૂચો હોય તો
કાલે શેઠે હે ને હવળા હાથે રોમ રોમ કરે ને, આ તો હવળા હાથે કરે. શું કરવાનું આને મેં મગજ નહીં હોય કે
આવો. હા, આવો આવ્યો આવ્યો.
હું રોમ રોમ કર કોમ બાકી હે. શું કેવું શેઠ?
કંપાજી,
હા, કોમ પતાયા વગર પૈસા
તાન
હા જો,
નહીં આલું હો.
ના ના શેઠ, તે તો ચિંતા ના
હા જો,
કોમ પતાયા પછી પૈસા મળશે.
કરશો. કોમમાં તો અમે બે જણો આખું ગામ વખોણ.
કોમ નહીં કેવું પડે.
અમે ગમે તો જઈએ ને મજૂરી કરવા, બે જ જણા જઈએ.
અમારા ગામના આજુબાજુ પાંચ ગામવાળા કોમવાળા ગોતો હોય ને, એટલે અમારા તો સીધો ટેલિફોન આવે કે ભાઈ પેલા રત્નાજીને બે જણા બોલાવો એટલે ભટ દઈને અમારા પર ફોન આવે કે જીલુભા રત્નાજી કેટલા રહ્યા, આપણો કોમ પડી ગયો.
હોવે.
આજુબાજુ પાંચ ગામોમાં મારું કોમ ચાલે.
જોવા મને જોવા દે, મારું કોમ તમારે કેવું હોય,
અરે જોઈ લ્યો,
અરે
સારું કે નહીં?
જોઈ લ્યો, તમારી વાત જોઈ લ્યો.
જોઈ લ્યો જોઈ લ્યો, અરે જોઈ લ્યો, ખાલી આમ જો હશે ને ચૂનો કમ્પ્લીટ નહીં.
કોમ તો સારું કર્યું હો કાકા.
તાન
હું હું આવ્યો, આ તમારી ઢળો તમે કઢાઈ હજુ ઊંધી.
હા, એ ધણો હજુ કાકા જ આવતા નહીં, બીજા બે મજૂર જોવા હજુ.
અમે તો ચૂનો મારવા માસ્ટર છીએ.
હા, અમે ચૂનો બહુ મારીએ.
ઓ કાકા, ઓયો ઓયો,
હા,
અમે ચૂનો લગાવવા ચૂનો લગાવવા એક્સપર્ટ છીએ અમે.
આ ચૂનો કર્યો તમે?
અહીંયા આ આ તો ભેનો હોય એટલે હમણાં કૂક થાય એટલે ઊંઘર છે.
હા, આખો ચૂનો કરો, આવું તો ના ચાલે યાર. ચાને હું કરશે?
હમણાં કલાક તેરી આવીને જોજે થયું દેખાય નહીં.
હા યાર, આખો ચૂનો મારો પેલા.
હરખો ચૂનો માર ને, પેલા પૈસા આલતા છે ને તોય નહીં આલે. હરખો ચૂનો કર ને, આ થળિયું તી કરી તું.
અરે બુડા તી કરી તું, હું ચો હતો?
અલ્યા હું તો પેલી બાજુ કરી તું, તી આ બાજુ કરી તું.
અરે યાર તે કર્યું હો ભાઈ બંધ આવું ને ભાઈ બંધ આ ઓ મજા નહીં રમવા, આપણે બે ભેગું થઈને કરીએ યાર.
અલે યાર તી તી કર.
એટલે આપણે બેને માથે ઉઠવું પડે.
મૌન રાખો મૌન રાખો.
મન તો આજ કરી મન રાખ્યું છે
અલે ભાઈ બંદી માં ચાલે યાર, મૌન બને યાર ને તું ખોટો કાયો થયા વગર.
આપ. હા, તો તમે ના યાર, તમે હાલું કીધું કે તી કર્યો તો હું એ પૈસા અહીં તો એવું છે.
એ એ તો બોલાઈ જાય લે તું એ તો યાર ભાઈ બંદી માં યાર તું આવું મોન ને બોન ચોઈ લાવ્યો તારે.
અહીંયા પણ અહીં તો અહીંયા તો ખેતરમાં ચાલે તો ગામ વચ્ચે હેડે જતા હોય તો આ રીતના ના બોલે.
અલે ગોમ અલે ખેતરમાં ચાલે યાર, આપણે ભાઈબંધ છીએ.
હમ હા હા, બોલો બોલો યસ.
એ ગોમમાં તો મોનથી બોલે યાર.
આ ચૂનો હરખો મારો પેલા, કમ્પ્લીટ માર દો.
હા, એ એ એ એ થઈ જાય. તમે કેટલા વાગે તમે રવાના?
આ બાર આવો બાર આવો, એક ચોક ચીડીઓ હમણાં તોડીને ખાઈ જાય.
મારે
આ તો ચીડીઓ બહુ આવી પાઈ.
હું પાંચ દસ મિનિટ મારા રોકાણ થશે હવે, પછી નીકળી જ છું હું.
પાંચ દસ મિનિટમાં રોકાણા પેલું લઈ લેવું.
નાસ્તો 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 પૂછો પૂછો
એ નાસ્તો લાવ્યા તા ને?
નાસ્તો તો લાવ્યો પણ તો બોર પર પડ્યો.
બરોબર મૂક્યો.
હા, હમણાં દસ અગિયાર વાગે ને એટલે આવી જજો.
ભાઈ ભાઈ એ તો બોર ઉપર પડ્યો હે ને, ચોકન મેલ્યો ખાલી એટલું ગયો.
અંદર ઓયડીમાં પડ્યો.
એ ચાવી તો લઈ લેવું, નાસ્તો લઈ લેવું તે તાર તમારે કરવાનું હોય ને.
હા, અમે નીકળવાનું.
હા, તો તાને મને હાલતા તો.
નાસ્તો તો કરી લેવું અમે.
હા, અમને હાલતા તો તાને
કેટલા લેવાના?
અમને હાલો ને.
કેટલા?
એક કામ કરીશું,
હા
બેના પાંચસો પાંચસો લઈ લઈશું.
એટલે પાંચસો પાંચસો ના લઈ યાર, ત્રણ પાંચસો પાંચસો માં મજૂરી જાય.
હે,
અને કાલે એમાં ત્રણસો રૂપિયા લઈ લીધા.
તો કાં અહીંયા રહેવાનું છે કે ત્યાં.
એક કામ કરો, બીજા પાંચસો આલી ને તો લઈ લ્યો, બાકી ચાલશે.
હા હા,
વાપરો કે યાર ડાયરેક્ટ તો પૂછવા મંડાઈ જો.
હા.
પાંચસો ના આવે ને તો છેલ્લા બસો રૂપિયા લેજો.
હા, એવું આપણે તો ચૂનો લગાવી હેડવું જ છે ને.
હમ તે તાર પેલો ચૂનો લગાવવા નહીં રહેવાનું હો.
પેલો ચૂનો કરીને
હા, આપણો ચૂનો.
લાવો હાલતા તો હેડો પૈસા.
કેટલા લેવાના?
હાલો ને પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા તો જોવા પછી ખીચામાં.
ખિસ્સામાં પૈસા ક્યાં જ્યાં શકલો ખિસ્સામાં પૈસા
હમ હા જોઈએ. અરે આ બસો રૂપિયા જ પડ્યા કાકા.
બહાર પડ્યા.
હા,
એટલે બહાનું તો શું આવે?
બીજા હજી આવજો ને.
એમ હા હા
એટલે બસો એ બીજા પૈસા નહીં.
હા બીજા હોત જોવા ને અમારે યાર થોડા થોડા આ સો સો રૂપિયા જાય.
બીજા નહીં પડ્યા કાકા, એમાં ગાડીમાં પડ્યા પૈસા બીજા.
ગાડીમાં પડ્યા.
હોવ,
ચોકન મેં લઈએ ગાડી
ગાડી તો હું લઈને જાઉં છું.
એવું હે
હમ
હા તો કાલ આવવાનો બીજાને.
ને કાલ દો કા મને ગાડી.
હા, કાલ આપીશ.
હા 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 આ તો સો સો રૂપિયા હાલ હેડવું છે, હું ચિંતા હતા.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, લઈ લ્યો તે તાર હોત હો.
હે હા હા સાહેબ, બધું થઈ જશે કમ્પ્લીટ હો.
હા,
અને તમે કાલ આવજો તો આમ કલર કલર દેખાય ને આમ ચૂનો ચૂનો થઈ જાય તમારે ચૂનો ચૂનો.
તે તાર આમ તમને આમ ચૂનો તો આમ નજર ના અને આમ મગજમાં થઈ જાય કે મારો ચૂનો કરી દીધો એમ, કા બે જણાએ મારો ચૂનો કર્યો એમ ખબર પડશે એમ.
હા અને અને અમે હા આ આ બે ડોહા છે ચૂનો કરી ગયા.
અને તમે આજુબાજુમાં કહેશો કે અરે બે ડોહા ચૂનો હારો કરી.
હા
હો,
એ તો જેવા તેવા નહીં હો, વખણાઈએ આખા પાંચ ગામમાં વખણાઈએ ચૂનો કરાવવામાં પહેલો નંબર.
ના હોય.
આ શેઠિયાને ખબર પડશે કે મારો ચૂનો જોરદાર થઈ ગયો.
હમ બરોબર તમારે તો તાર મોઢાઈ મારી પગ સુધી ચૂનો થઈ જશે, ટેન્શન ના લેવો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
લે આવો તો હું નીકળું.
એ હા આવજો અને
હા, આવજો હો.
એ આજે છે
આજુ જજો એમ.
હો કાકા, શાંતિ કામ કરજો.
ચૂનો ચૂનો થઈ જાય છે તારો, તે તાર ચૂનો તો થઈ ગયો સમજો, બરાબર ચૂનો થઈ ગયો.
હા ઊંઘો ઊંઘો. હા ઊંઘો ઊંઘો. હમ ફોનમાં વાટકી દીધી હો. આવી થઈ રાખીએ કદી.
અલે મિલકત ડોલ બોલ નાખી દે યાર. તાન હવે તો પેલું ઓયડી ઉપર નાસ્તો પડ્યો, મને તો યાર મોઢામાં પાણી આવે.
હા
ઓયડી ઉપર નાહી દે તું, ડોલ બોલ નાહી દે ચૂનો તો તે તાર એ કરશે, તે તાર કરાવવો હોય છે તો નાસ્તો કરી, નાસ્તો કરવા જ નહીં ઉભું રહું, નાસ્તો લઈને ઘેર જઈને શાંતિ બેસી કહીશું.
અરે લે અને ઘેર નાસ્તો એ લઈ ગયા ઘેર જઈને કરી ગયું શાંતિ. અને પેલા હું સો રૂપિયા વેચી લઈશું અને નાસ્તો કરી લઈશું ઘેર.
હા લે હાલો.
ઓ ભાઈ ઓય.
વા મારું મેહોણા, વાજી જેટુ.